લાલ મેવાતી મોટા ધામ લાયો ગળાના, મેવાતી મોટા ધામારે લાલ. લાલ થળીએ માથે થાપના તમારી ઓગળાદી, થળીએ માથે થાપના તમારી રે લોલ. લાલ ધોળીલા ધરાયો માથે ફરકે ઓગળાને, ધોળીલા ધરાયો માથે ફરકે રે લોલ. લાલ શિવનાથ બાવો પૂજારી ઓગળાને, શિવનાથ બાવો પૂજારી રે લોલ. લાલ દુખિયા આવે તમાર ધામે ઓગળા દે, દુખિયા આવે તમાર ધામે રે લોલ. કે દુખિયાના દુઃખ મેટ કરો યો ગળા દે, દુખિયારા દુઃખ મેટ કરો રે લોલ. લાલ પાગળા આવે તમાર બારે યો ગળા દે, પાગળાને હાથ પગ આલો રે લોલ.
બસ એટલું ઘણું.